Banaskantha જિલ્લાના ડીસા શહેરમાં આવેલા ભોપાનગર વિસ્તારના રહીશો અત્યારે સફાઈની સુવિધાથી વંચિત છે. આ વિસ્તારમાં ઉભરાઈ રહેલી ગટરો લોકો માટે મોટી મુશ્કેલીનું કારણ બન્યું છે. ભોપાનગરથી રાજપુરને જોડતા માર્ગ ઉપર આવેલી કાચી ગટરો વારંવાર ઉભરાઈ જવાના લીધે રસ્તાઓ ઉપર ગટરનું પાણી રેલાઈ રહ્યું છે, જેના લીધે અહીંથી પસાર થતા લોકોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. આ ઉપરાંત આ કાચી ગટરોને વારંવાર જેસીબી દ્વારા ખોદી નાખવામાં આવતી હોવાના લીધે ગટરનું ગંદુ પાણી રસ્તા ઉપર ફેલાઈ રહ્યું છે. આ વિસ્તારના લોકો જણાવી રહ્યા છે કે પાલિકામાં અનેકવાર રજૂઆત કરવામાં આવી હોવા છતાં તેમના વિસ્તારમાં સફાઈ સમયસર કરવામાં આવતી નથી, જેના કારણે આ વિસ્તાર ગંદકીથી ગંધાઈ ઉઠ્યો છે. આ વિસ્તારમાં ગટરોના ઉભરાતા પાણીના પગલે દિવ્યાંગ લોકોને પણ પસાર થવામાં મુશ્કેલીઓ પડી રહી છે.
સાહેબ, અમે અપંગ છે, ને કરવાની બહુ તકલીફ છે, હોય કે બહુ ગંદકી છે, કોઈ આટલો રસ્તો સુધારતું નહીં. તમારો આટલો રસ્તો સુધારો, અમારે બહુ તકલીફ છે હોય હેડવાની ચાલવાની.
જેન જેના છોકરા તો સ્કૂલે જાય છે, જેન જેના
બહુ સ્કૂલના છોકરા બધા મય ડૂબી મરે વરસાદનું પાણી આવે તો, ને છોકરોને બહુ તકલીફ છે જેના જેના ફરવા હરવાની, અમારે બહુ તકલીફ છે.
એને સ્કૂલ જાય.
એટલે અમારા ઘરના આગળ બહુ ગંદકી છે, કોઈ મચ્છર બચ્છર કરડે તો છોકરું બોકરું બીમાર થાય, મરી જાય, રોગ થાય.
સ્કૂલ સ્કૂલ
તમારી આટલી સફાઈ કરો.
સ્કૂલ
સ્કૂલના આગળ સાહેબ તો કોઈ નહીં કરતા સાહેબ.
રાહુલભાઈ, શું સમસ્યા છે અહીંયા?
સમસ્યા ગટરની છે. આ ગટર લાઈન અમારે સમી થતી નથી અને કહેવાની કે આ તમે જોઈ શકો છો આ કચરો કેટલો પડે છે ને ઇલેક્શન ઇલેક્શનના ટાઈમે નેતા લોકોને આવે છે, ફોટા પાડીને જાય છે, પણ કોઈ હલ નિકાલતા નથી.
આ બાબતે કોઈ તંત્રને જાણ કરી ખરી?
જાણ કરી અમે ઘણી પણ જાણ કરી, નગરપાલિકામાં જાણ કરી, નગરપાલિકાવાળા આવીને ફોટા પાડીને જાય છે અને કોઈ કરી શકતા નથી.
સરકાર પાસે માંગ શું તમારે?
સરકાર પાસે એટલી અમારી માંગ છે કે આ ગટર લાઈનની સમસ્યા દૂર કરે. અમારે વરસાદના ટાઈમે અમારે આવવા જવાનો રસ્તો બંધ થઈ જાય છે, તેના કારણે અમે ઘરની બહાર નીકળી નહીં શકતી. એના કારણે અમારે ઘણી તકલીફ પડે છે વરસાદના કારણે. પણ નગરપાલિકાવાળા કોઈ કરતા નથી, ફોટા પાડી આવીને જતા રહે છે.
શું સમસ્યા છે અહીંયા?
ઓય સાહેબ, ગટર લાઈન છે, ગટર લાઈન મોટી છે.
અમારો માર તો પત્ની જ છે,
વરસાદનું માથું બબે માથું પાણી હેડે છે અને ગંદકી બહુ રહેશે. ઓય સાફ સફાઈ કરવા કોઈ આવતું નહીં અને આવે તો ખાડા પાડીને જતા રહે. અમારા છોકરા મય પડી જાય એવું કરીને જતા રહેશે.
સ્કૂલના છોકરા પણ.
સ્કૂલના છોકરા આપણે હેડતા નહીં, ચાલતા નહીં, એવી બહુ ગંદી છે.
આ બાબતે નગરપાલિકામાં કોઈ જાણ બીજી કરી તમે?
કરે ઘણા તમારા જેવા આવી આવીને નિકી ડિસ્કા બોલી જ્યા, કરી જ્યા, પણ કોઈ આવતા નહીં, કોઈ કરતા નહીં.
પણ કોઈ સાહેબ નહીં કર્યું.
આ બધે ગટર થઈ જાય. અમારા આટલા ટુકડો પડ્યો છે, પણ આટલા ટુકડામાં કોઈ હમું કરતા નહીં. આવા નગરપાલિકા વાળા તો ખાડા પાડી અને હોળો ખોદી ખોદીને જતા રહેશે.
અત્યારે આ આપણા આ રાવણના વાસમાં રોડ બની ગયો.
માણસમાં છોકરા પડીને જાય, પડી જાય, છોકરામાં ડૂબાઈ જાય, એવી રીતના ખાડા પાડી પાડીને જતા રહે. સાફ સાફ કરવા આવે બાર મહિને એક વખત, પણ આવું કરીને જતા રહે. તો એના માટે પાકી ને કરે તો કોઈ છોકરાને વાંધો ના આવે. ગટર લાઈન સાફ કરે તો કોઈ વાંધો ના આવે.